હમણા સિરિયલ માં ઘટની મજા ન થાવતી કઈક ધડવડાટી હોય કે કઈક રોમેન્ટિક હોય તો મજા આવે હમણાં હા શાંત છે બધાય શાંત થઈ ગયા એ કો એ હું સુ ઓય આવી ગયા તમે હા એમ તો કીધું મેં શું કરસ તું કાઈ ની કંટાળો આવે ટીવી જોતી હતી હવે કંટાળો નહી આવે હાલ ફરવા લઈ જાવ તે દી હું નતો કેતો તે મારા ભાઈ પ્રોમિસ કરાવ્યું તું યાદ છે તને માનવા મને થાવતું હા શું કયો

હારું તમારો પગ તો ઉપડો ફરવાના નામે આજ વાંધો ની નાનું જૂનાગઢ ગિરનાર લઈ લે પછી ઈથી મોટું પછી ઈથી મોટું પછી આપણે જાહુ કાશ્મીર બાજુ તો હાલ જે જરૂરી સામાન હોય ને પેકિંગ કર લે બરાબર એ હા ને કોણ કોણ આવવાનું છે જલપા બેન ને ઈ બે માણા ને રેશમા ભાભી ની બે માણા તમાર બેન પણ પૂછડી રહી જાય કઈ દેવે ને આ તી નવરી હોય તો ભલે આવે કઈ દે વાંધો ની એ હા હાલો પૂછડી એ કાલ જૂનાગઢ ફરવા જાવ છે ગિરનાર નથ સેડન કોઈ દીતી એટલે તાજી દાજી કે સે પેરી વાર લઈ જાય છે મને તો હાલ તારે આવવું હોય તો એમ કહું રસમા ભાભી ની બે માણસ છે ને જલપા ભાભી ની બે ને અમે સઈએ તો કાલ પૂછલી ને પૂછલવા આવો હોય ને તો આવે જરૂરી વસ્તુ હોય ને લઈ લેજે બાકી ખાવા પીવાનું ને બધું મલક મળે છે ને બરાબર ને હાતી હવારે પૂગી જાજે ને હાલો રે જૂનાગઢ ભવનાથ માં જાહું

જૂનાગઢ કઈ પૂછું તમને કહું એ ડાયરો હા કે થતી ને અમાર નાની ગાડીમાં રસિક ભાઈ તો હા ખૂણામાં ગરી ગયા પહોંચી જશું ચાલે બીજું શું હોય ગીત બીત વગાડો ને કાઈક તું એક તાર મારથી એક નડે ને ટક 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 બેઠી બેઠી અલ્યો બેહો ફૂટ જગ્યામાં એ હાલો આપણે કાઈ ગીત ઉપાડીએ તમે ચાલુ કરો એક આદુ ગીત તમને આપડી ગાડી ક્યાં લેવાના આવતી હતી હાલો હલ ભાઈ રહાઓ હાલે કોક દીક બંધ

કેવી મજા આવે એ જલપા બેન તમે હું નાસ્તામાં લઈ આવ્યા એ સોનલ બેન મે તો ખાટીયા ઢોકરા બનાવ્યા મે છે ને બનાવી હા સુકી ભાજી લીધી છે નાસ્તો તો મજા આવે હું મે દહીં અને સુકો નાસ્તો લીધો છે હા થોડું ઘણું લઈ બીજું પાતરા ને પફ ને સેન્ડવીચ ને ભુગરાંજી ખાવું હોય બરાબર ને હા બરાબર ઓલો ગીત ગાયે જિંદગી એક સફર હે સુહાના કે મોબાઈલ માં જોએ જોએ હો કઈ બોલતાય તો બધે ના રે આ તું બોલતાય ઘણો છે સમાચાર કે કી બાજુ વરસાદ નથી ને ના ના નથી નથી તમે પ્લાન ભાઈ બેન કોનો ફોન છે છે બેન એ હા બેન ના ના અમે કોઈ ઘરે નથી અમે છે ને ફરવા જાય છે જૂનાગઢ હા પણ અમને ખબર ના હોય પછી શું ગાડી માં જગ્યા પણ નોતી એટલે કેમ લઈ જવા કે સોનલ ની ગાડી છે તને ગરવાય ના દીએ સોનકી મેંદી બાઈક દીતી મારી હામે આ વાંધો ને સારું રાખું હા એને આવું તો સળગ હા વા હે ગાડીમાં બીજું હું આ બેહવાની જગ્યા નથી હા આ બાજુ બધે માંડવી ને ઊભો આવે કા જુનાગઢ ડિસ્ટ્રિક્ટ વાળા હા અરે રમુ ખેતર તો જો હાવ પાણી ભરા છે બિસાળો ખેડવામાં ક્યાંથી ઉસો આવે તો શું હાલો પુગો આવ્યા છે વાડલા ફાટકે ગાડી રાખ દો બરાબર જરીક વાંધો એવું લાગે છે ત્યાં સર્વિસ કરાવી લઉં ને આપણે વયા જા હું આમ ભવનાથ બાજુ રિક્ષામાં બરાબર તયે તમને ખેતી હોય કે આપડી ગાડી હું કામ લ્યોસો દર વખતે બગડી ના ગાડી આ ગાડી માં સર્વિસ કરાવી દીતી મારે બાપા હોય તો વાંધો નહી એ આવી ગયા ભવનાથ એક બાજુ ને એક બાજુ પ્રવેશ દ્વાર હાલો આવી ગયો ભવનાથ જો ગિરનાર દેખાય હા રિક્ષા માં બેસીને જાવ પડશે ને તો થોડું આગળ હશે આ જો ને મોબાઈલ માં પડ્યા આમ રિક્ષા વાળો બરકે છે હાલો ને રિક્ષા માં થોડા થોડા કરીને વયા જાય એ હા ભાઈ ભવનાથ નું મેઈન મંદિર છે ને ત્યાં સુધી લઈ જવા હારો આ રિક્ષા વારી લ્યો હાલો લાવો લેવડા ઉથેલા ઈ લઈ લે હે થેલા જલપા બેન હાલો ને આપણે આ રિક્ષા માં સડી જઈએ ઈ વહેલા રિક્ષા માં આવી લાવશે હા ઈ મળાવે છે હાલો આપણે આમાં બેહી જઈએ ક્યાં ઓલા રસિક ને ઈ બે બધાય ના હમાય ને ઓલી તઈ નોલા રિક્ષા માં ગયો આપણે બે આમાં વે જઈ ઓલા વાહલા માં આવે હા લાવો લઈ લો તમે વહેલા રિક્ષા માં આવજો બરાબર હાલો ને આમ વાતો ફડાકા જીકતા છાયા હોય તો તે આપડી ગાડી ના લેવાય ને હવે હે ને રિક્ષા ભાડા ના બધે માપે માપે કાઢજો ખાવાન વસ્તુ ના નિયા ફેડા આપણે આપણી ગાડી લીધી બરાબર એ હા મારી માં તમને શીખવાડવું પડે બધે કેવા પાકી ના છે આપણી ગાડી ધોળવે બધે જ્યાં હોય ને હોટેલ પાર્ક માં ગયા તો એ આપડી એટાણે ભવના જૂનાગઢ ફરવા આવ્યા તો આપડી હર હર મહાદેવ કેવડી મોટી શિવલિંગ છે કા હા હર હર મહાદેવ કે જલપા ભાભી અને રસિક ની બે માણા ને બધે ક્યાં ઈ આવે હે વાહલી રિક્ષા માં હાલો આપણે મંદિર માં દર્શન કરતા થાય

અને આપણે જે માનવું એની માનતા આપણે પૂરી થઈ જાય સીકો ચોટી જાવો જોઈએ ઓહો હાલો હવે બહાર નીકળીએ જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ